રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસ અન્વયે ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો હતો, જે અંતર્ગત અકોટા સોલાર પેનલથી યોગા સર્કલ સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ તથા નાયબ પોલીસ કમિશનર ટ્રાફિક શાખા તેજલ પટેલની સૂચના અને માર્ગદર્શન હેઠળ અકોટા સોલાર બ્રિજ ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસનો ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો. તેમજ અકોટા સોલાર પેનલથી યોગા સર્કલ સુધી ટ્રાફિક નિયમોની જાગૃતિ માટેની બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલીમાં ટ્રાફિક શાખાના અધિકારીઓ, કર્મચારીઓ, તમામ પોલીસ સ્ટેશન શાખાના કર્મચારીઓ, એસઆરપી, ટીઆરબી, હોમગાર્ડના જવાનો, એસપીસીના બાળકો, police band, transport association, taxi association, rickshaw association, વિવિધ એનજીઓના પ્રતિનિધિઓ, વિવિધ પ્રાઇવેટ સિક્યુરિટીના કર્મચારીઓ, સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ સહિત આશરે પંદરસોથી વધુ લોકોએ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસના ઉદ્ઘાટન સમારોહ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.